જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ગુજરાતની અંદર લર્નિંગ લાયસન્સ છે મેળવવા માટે અત્યારે એક નવો નિયમ છે બહાર પાડવામાં આવ્યો છે, એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. તમને ખ્યાલ જ છે કે એક જે છે એની અંદર તમારે લર્નિંગ લાયસન્સ મેળવવા માટે પરીક્ષા આપવાની હોય છે અને ત્યારબાદ તમારું એકવાર પરીક્ષાની અંદર પાસ થઈ જાઓ ત્યારબાદ તમારે ફિઝિકલી RTOની અંદર ગાડી છે એ ચલાવવા માટે જવાની હોય છે. ત્યારબાદ તમારું લાયસન્સ છે એ ઇસ્યુ કરવામાં આવે છે. પરંતુ ગુજરાતની અંદર જે લર્નિંગ લાયસન્સ મેળવવા માટેની પરીક્ષા પદ્ધતિ છે એના અમુક નિયમો છે, તો આ નિયમોની અંદર અમુક ફેરફાર છે એ આજથી કરવામાં આવ્યા છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે એવા તે કયા નિયમ છે એ સુધાર્યા છે અને આનાથી જે એપ્લિકન્ટ અથવા તો જેનું લાયસન્સ હજુ નથી નીકળેલું એમને શું ફાયદો થવાનો છે. આપણે વાત કરીએ તો રાજ્યની જે RTO system, એટલે કે RTO જે છે તમને ખબર છે કે ડ્રાઇવિંગ રિલેટેડ જે છે એને RTO કહેવામાં આવે છે. એ સિસ્ટમ છે એની અંદર સુધારો કરવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સના સ્ટાન્ડર્ડની અંદર સુધારો થવાથી હવે લર્નિંગ લાયસન્સ છે એ મેળવવું સરળ થયું છે. ઘણી બધી વાર લોકો છે એ ફોર્મ ભરી દેતા હોય છે, ત્યારબાદ એક્ઝામ દેવા પણ જતા હોય છે, પરંતુ એક્ઝામની અંદર પાસ છે એ નથી થઈ શકતા. તો હવે આને નિયમની અંદર જ મોટો ફેરફાર છે એ થઈ રહ્યો છે. આ માટે જે લાયસન્સ મેળવવા માટે જે પરીક્ષા લેવામાં આવે છે એની અંદર અત્યારે લોકોને રાહત છે એ આપવામાં આવી છે. હવે વાહન વ્યવહાર કમિશનરની કચેરીની યાદીમાં જણાવ્યું છે કે લર્નિંગ લાયસન્સની કમ્પ્યુટર પરીક્ષાની અંદર પાસ થવા માટે કુલ 15 પ્રશ્ન છે, એની અંદરથી 11 છે તમારા સાચા પડવા જોઈએ. ત્યારબાદ તમારું લર્નિંગ લાયસન્સ છે એ ઇસ્યુ કરવાની પદ્ધતિ છે એ હાલની અંદર અમલમાં છે. એટલે કે અત્યારે તમારે જો લર્નિંગ લાયસન્સ મેળવવું હોય તો તમને ખ્યાલ છે કે ઓનલાઈન ફોર્મ ભરવું પડે છે, ત્યારબાદ પરીક્ષાનો જે સ્લોટ છે એ તમારે સિલેક્ટ કરવાનો હોય છે. નજીકની અંદર જે જગ્યાએ તમારા આધાર કાર્ડની અંદર અથવા તો તમારો એક રેશન કાર્ડની અંદર જે જગ્યાએ એડ્રેસ હોય છે ત્યાં જગ્યાનું તમને એક સેન્ટર છે આપવામાં આવે છે. સૌથી પહેલાં તો લર્નિંગ લાયસન્સ માટે તમારે ત્યાં પરીક્ષા દેવા માટે જવાનું હોય છે અને આ પરીક્ષા છે એ કમ્પ્યુટરાઇઝ્ડ હોય છે. આની અંદર તમને ઓનલાઈન પ્રશ્ન છે પૂછવામાં આવે છે અને એની અંદર તમારે કુલ 15 પ્રશ્ન છે એ પૂછાય છે. હવે આ 15 પ્રશ્નમાંથી અત્યાર સુધી 11 પ્રશ્નના જવાબ સાચા પડે તો તમારું લર્નિંગ લાયસન્સ છે એ ઇસ્યુ કરવામાં આવતું હતું. એકવાર તમારું લર્નિંગ લાયસન્સ છે ઇસ્યુ થઈ જાય ત્યારબાદ 6 મહિનાની અંદર તમારે તમારું પાક્કું લાયસન્સ મેળવવા માટે RTO કચેરીએ જઈ અને ડ્રાઇવિંગ ટેસ્ટ છે આપવાની હોય છે. ડ્રાઇવિંગ ટેસ્ટના નિયમ છે એની અંદર પણ 1 જૂનથી ઘણો બધો ફેરફાર છે એ કરવામાં આવ્યો છે.
હવે આપણે વાત કરીએ તો જે સંદર્ભિત બંદર અને વાહન વ્યવહાર નિગમના 1/7/2024 એટલે કે 1 જુલાઈ 2024ના પરિપત્રથી અનુમોદન મુજબ કેન્દ્રીય મોટર નિયમ 1989ના નિયમો 11 અનુસાર હવેથી 15માંથી 9 પ્રશ્નના જવાબ છે એ સાચા પડશે તો પણ તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે લર્નિંગવાળું એ ઇસ્યુ કરવામાં આવશે. એટલે કે અત્યાર સુધીની જે પરીક્ષા પદ્ધતિ હતી એની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. પરીક્ષા પદ્ધતિની અંદર સેમ છે, એટલે કે તમને એની અંદર એક બુકલેટ હોય છે, બેઝિક ક્વેશ્ચન્સ છે તમને પૂછવામાં આવે છે, જેમ કે વળાંક વળવા માટે અમુક સિમ્બલ્સ છે બતાવે છે, તો આમાંથી વળાંક વળવાનો સિમ્બોલ કયો છે, રેડ લાઇટ થાય ત્યારે તમારે વાહન થોભાવવું જોઈએ, એવા બધા બેઝિક્સ જે ક્વેશ્ચન્સ હોય છે એ આની અંદર પૂછવામાં આવે છે. હવે આ ફેરફાર પ્રક્રિયા છે એને વધુ સુલભ બનાવશે અને વધુ લોકોને આનાથી લર્નિંગ લાયસન્સ છે એ મળશે અને અરજી કરવા માટે પણ લોકો છે પ્રોત્સાહિત થશે, કારણ કે ઘણા બધા લોકોએ લર્નિંગ લાયસન્સ પણ નથી મેળવેલું, કારણ કે એમને ડર હોય છે કે પરીક્ષાની અંદર અમે ફેલ થઈ જશું, અમારો એક દિવસનો ટાઈમ જશે. તો હવે તમારા 15માંથી જો 9 પ્રશ્ન પણ સાચા પડશે તો પણ તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ ઇસ્યુ કરવામાં આવશે. હવે પાસિંગ માપદંડની અંદર સુધારો કરવાનો નિર્ણય છે એ 6 જુલાઈ 2024ના રોજ રાજ્યભરની તમામ ગૌણ RTO કચેરીઓએ સત્તાવાર રીતે જણાવવામાં આવ્યો હતો અને આ પગલું જે છે એ મોટર વાહન નિયમો 1989ના નિયમ 11 સાથે સંરેખિત છે અને તેનો હેતુ લાયસન્સ પ્રક્રિયા છે એને સુવ્યવસ્થિત કરવાનો છે અને સંભવિત રીતે રસ્તાઓ પર લાયસન્સ ધરાવતા ડ્રાઈવરોની સંખ્યા છે એની અંદર વધારો કરવાનો છે. હવે આના લાભની આપણે વાત કરીએ તો આની અંદર જરૂરી સાચા જવાબોની સંખ્યા ઘટવાના RTOના નિયમથી ઘણી હકારાત્મક અસરો છે એ થશે, કારણ કે અરજદારો છે એની સંખ્યા ઘટાડી અને લાયસન્સની પ્રક્રિયા કાર્યક્ષમ વધારી શકે છે અને જેઓ નિષ્ફળ જાય છે તે પરીક્ષા આપવાની જરૂર છે. વધુમાં તે વધુ વ્યક્તિઓને લર્નિંગ લાયસન્સ મેળવવા માટે અરજી કરવાને પ્રોત્સાહન પણ કરે છે અને જેના કારણે ડ્રાઈવરો છે એ યોગ્ય તાલીમ અને શિક્ષણ છે એ મેળવી શકશે અને જે આખરે માર્ગ સલામતીની અંદર વધારો છે એ કરશે. એટલે કે ટૂંકની અંદર આપણે વાત કરીએ તો હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા છે પાસ કરવા માટે ટોટલ 15 પ્રશ્નની અંદરથી 9 પ્રશ્નના જવાબ છે એ સાચા પડશે તો પણ તમારું લર્નિંગ લાયસન્સ છે એ ઇસ્યુ કરવામાં આવશે. અગાઉ જે પરીક્ષા પદ્ધતિ હતી એની અંદર 15માંથી 11 પ્રશ્ન સાચા પડવા જરૂરી હતા, પરંતુ હવે 15માંથી એ જે 11 છે એ ઘટાડી અને 9 એનો રેશિયો છે એ કરવામાં આવ્યો છે. તો આજનો જે વીડિયો છે એ આ માહિતી માટે છે કે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર છે એ નથી કર્યો, પરંતુ લર્નિંગ લાયસન્સની અંદર જે ક્રાઇટેરિયા છે એની અંદર ચેન્જ કરવામાં આવ્યો છે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.